બીજી વખત બહુ કાપી ગયા ને આપણી. આ વખત તો 12 તારની જ લાવ્યો બધું. કાપડે હા. ઉતરાયણની પહેલી પતંગ ચગાઈ ને કપાવ જ નહીં દે. હા. આ બધા આ વખત તો બીજી બીજી વગાડતા નહીં લ્યા રે. તો તો હવે બીજી ને બીજી. કિન્યા ને બિન્યા બંધવાનું આપણને ના ફાવે. આપણે તો પેલી પકડેલી ચરાવવાની હોય ને, બહુ જ મજા આવે. ઓ ભાઈબંધ, ઓ ઓ, શું કરો લ્યા?
જો પેલી બહુ જોઈ ગયો.
ઓય, અલે આવો ને ઉપર આવો યાર.
હા લે. એ નહીં, હું તો પતંગ નતો લાયો.
લ્યા ગયરા થયા તોય હજુ લૂંટવાનું બંધ કરતા નહીં.
પણ પૈસા વાળા પતંગ તો લાવું.
હા, એ આપણે બધે બહુ લાયા, ઉપર આવી જાઓ.
હા, આમ પેલી ફિરકી.
ઓવા ઓવા આવી જાઓ. હા, બધું આવો ને તમે.
હા, તમે રોમાજી જે પકડો.
એ બેમારી, તમે આવી જાઓ યાર. ના ના, આવી જાઓ, કીધું જ ખરું. અમે એવું કરીએ, તમે ના પાડીએ કે આવો બધું. નેચે પવન નહીં હટતો યાર.
પંખા વેલાવું, પંખા વેલાવું ચલાવી તમે વેચનાવો.
એક તો આ કિન્ને બંધવાનો કંટાળો આવે ને તમે બીજી બીજી લવારી કરો.
બોલાવી લીધો.
મારા ભાઈબંધ મારા જોડે હારો યાર. હા, આમાં મેર આવશે. પવન હારો છે. જાડી ભૂ દોરી લાયો, કપાવા જ ના દઈએ કઈ.
લ્યા, હાસી પતંગ લાયા તમે તો લ્યા.
લે આ રહ્યો, ચડાવ જેટલી ચડાવી એટલી તમે તારે.
હું તો નતો લાયો, હું તો થોડી 10-15 પકડી પછી કે ધાબા પર જઉં.
પણ એ સારું હો, આ કિન્ને બંધવામાં જ હતું કલાક.
હા હા, આ તો પેલું તો કેવું, આપણે તૈયાર માલ મળી જાય.
તૈયાર માલ મળી જાય.
પછી ખાલી શેરો બોજો એ છોડી મેલવાની.
જોયા, આમ જો આમ જો આમ જો, 12 તારની લાયો જાડી ભૂ, કપાય જ નહીં.
કે મારા હાથે ના લાવીએ એકાદી હારી ફિરકી.
એટલે લ્યો, તમારા માટે જ છે, બોલો.
લાવો ટકા હેલો.
લ્યો.
હા, પેક બને લે.
હા, જ નવી નવી લાયો, 1200 રૂપિયા.
કેટલા વાળી? બહ વાળી કે?
કઈ એની વાત કરી દીધી તમે.
પણ આ તો બહ જ લે યાર આના તો.
હા, 1200 રૂપિયા 5000 વાળો. અને જો રંગબેરંગની છે ને.
અરે સતરંગી હે.
હા.
અરે અરે, શેરો આલ્યો તો હજુ લ્યા, એમાં ઉંમર તારે દેખાતું નહીં.
છે ને કમ્પ્લીટ.
હા, લાવ, હું પકડ્યો, ચલાવ. કશું કરવું નહીં, શેરો તો કાપી કઈ મિલ.
કહું, આપણા વખત તો કેવું ડીજે બીજી વગાડતા હોય ને, આ ધાબા ઉપર હોય, પેલા ધાબા ઉપર ડબલ વાગતું હોય.
હા, આપડે ભૂંગળો બતાવે લેબડો ઉપર, ખબર હે?
અને ચેવી મજા આવે એની.
હા, લેબડો ઉપર ભૂંગળો હતો ને, સારો હતો. પણ હતા હતા આપડા મોટા મોટા માઇક ઉમરે ને કોઈનું બોલ્યું સંભળાતું નહીં.
હા, પણ આપણા જેવો માહોલ બને ભાઈ હવે.
હા, બને બધા ધાબા પર પબ્લિક કેટલી બધી હે.
હા.
આપડે પેલા બધા ભૂલ ઉભા હતા, ખબર છે? ઉકેલો તમે જો તો સોન સોન થઈ જઈએ.
હા, પરી મારી દે.
મોન તો જો કશું આવડે જ તે.
એટલે પૈન્યા નહીં, કોઈની જન્મે નહીં ગયા.
એટલે હારું આ તો કાપી જાય પેલું શું કહેવાય?
હા, એ સાત સ્પીકર ની હો.
આમાં જોજે હેડે એટલે એ હેડે. હા, ચાલો જોર નહીં આ બાજુ એટલે ભૂલ પડે જો ચાલે. હા,
તમારું પતંગ તો ડોલર ની હો.
બોલે નહીં ફાટી ગઈ લે. પેલી જ પતંગ ઉતરણ બગાડી.
એ ડોલર ની જ કહેવાય, ડોલર ની જ કહેવાય.
હા,
કશું આવડે નહીં, ખાલી ખાલી. લાવ માર દોરી, હું ચકાવું. હેડો, લે પકડો. હા, પકડો, લાવ.
એટલે યાર મને તો ચકા દે.
ના, તમે લાવ, તમે ફાટને ફાડી નાખો.
લ્યો ને બા,
ના, મસ્ત ચકાવજો તું.
કાપવાની મું હો, હું કાપી.
કાપવા તો મારો જ હોય ને. પણ ચેવો કે પતંગ જેસ્યુ કહેવાય. હા, હું શું ચાલો.
અમે ઉંમર થઈ તો પાછી ચલાવવા દે.
હા હા
એક પતંગ કપાવી ના જોઈએ, ફાટી જઈએ બળી ફાટી જાય.
હા હા, ફાડ નાખું પણ.
શું કીધું? કપાવી ના જોઈએ પતંગ.
હેડે હેડે, મારો ભાઈ હેડે.
હેડે
હા,
બાર તારની દોરી હે ભાઈ, અને કોને લઈ આલી એ તો જો.
કાપી નાખું ને.
કાપી જ નાખો ઘસ ઘસ. એ જાય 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 જાય. લ્યો છોકરો એ સમાન હે ને છેતરી જાય.
એ થયું. ગઈ ગઈ, કાપી કાપી.
જાય.
એ નોટ તૂટી ગયું.
શું થયું?
કા ચોહી લઈને આયા આવું દોયરું?
એટલે આટલી બધી જાડી દોરી તમે તોડ નાખો
અરે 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 અરે, બધો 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 જતું રહ્યા બધું હમણાં. પતંગ કેવો મસ્ત લાવ્યો તો પાછળ આવ્યો તો પાછા વાહમાં.
એવું?
હા, પકડી લાવ્યો.
આમાં મને ચલાવ.
હા, ફાડ નાખવા.
ના ફરના આ જાય.
લ્યો,
તૂટી ગયું કું?
નહીં તૂટી ગયું, ઘૂંસરું થઈ ગયું.
એ હાડે હાડે.
હા, ચમનલાલ, ચલા ચલા, હેડો.
એટલે મને પકડો ને.
ચાલે ચકાવે પછી. અરે ઉભા રાખી.
હા, જવા જ દો, છોકરું જાય.
ચમનલાલ, પતંગ આવી આપડે.
એ પેલી પરી ચમનલાલ
ચમનલાલ, પેલી લઈ ચકાવો ચકાવો ચકાવો. ઓલા ભાઈઓ જ છે ને, ચકાવવાની તમારે દિવાલ નહીં. એ કાપ્યો છે. આઈ આઈ.
આપણે કેસ કરવાના.
હા હા, કરવાના હતા.
અહીં નહીં ચાલ નાખો.
જોઈએ किसमें कितना कितना है दम. आ देखे जरा किसमें कितना है दम.
અહીં નહીં, અહીં નહીં કેસ કરવાના.
આઈ ના હોય તું આગળ તો જવા દે ભાઈ. એ ખેંચ્યું ભાઈ.
આ જાય ભાઈ.
જમ કે રખના કદમ. એ બધું ગુંસરું કર્યું પાછું.
ના થાય.
માં કાપતા છે નહીં, અમે તો કાપીએ કરી.
એટલે આય ને કુદો. હા,
પહોંચી ગયું. આ 12 રૂપિયા દોરું આટલું જ આવતું હતું તમારે?
પહોંચી જાય.
ના અલ્યા, કાગળિયું હો, કાગળિયું કાગળિયું.
હા હા.
હા, નવો નવો ફિરકો આપણને ખબર જ પડતી નહીં અત્યારના જમાનાનો. કહું, આ આટલા બધા રંગ કેમ ચોટાતા હે? હા.
લપેટ લપેટ.
ચલા, હું બીજી પકડતો આવું.
ઓ હરકાયો, શું પતંગો પકડવા શરમ આવે હે?
આઈ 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 આઈ.
હાલ તો તમે પકડતા હતા, એ તો પેલા સુરભા બોલા એટલે.
આ આ તો એમની આવી જજો.
હે આપણે
તમારે તો ઢગલો પતંગો હોય છે.
હા,
એ હમણાં હેઠી માં ઘટ તો પકડી
એ રોમા, એ ભૂખરી બારસ, જો આઈ બીજી આઈ, પકડ પકડ, આઈ આઈ આઈ.
તું જા ને, અમે પકડી લાવીએ, તું જો ખાલી.
લે, તારા પતંગમાં જ્યાં છે
એટલે આ દોર કેટલી છે?
લે, જે જાતની દોર છે લે, આ દોત્યમ ને બોત્યમ પઈ જાય.
એટલે હે, એટલે ભેમાજી, તમે વળી આવી દોર પકડાતી હે?
લે લે લે, તમે મારો પકડજો, મને આ રહ્યો. લે હા બેન, તમે તીને વગર કપાઈ નાખી.
હા, ઈને નહીં મેલી.
હા, ઉભા આવી મેળવા. એ હમણાં ભાઈ, એ હમણાં હે હે હે, જલ્દી બે આવી બે ત્રણ પતંગો.
આ તો એક પતંગ મેળવી નહીં. ઓય ભેમા ભેમા ભેમા, વાત તો વાત તો વાત તો.
જો
આ છોકરો હે ને પતંગો પકડવા આવ્યો, એમના હાથમાં એક આપી ના જોવો.
જો ભાઈ,
પેલો બોડારો તો જેવો.
પતંગ ઉપર જે છોકરો ધમકાઈ લઈ લઈએ, એ પકડવા જાય એટલે આપણે લઈ લો.
હા હા,
તું પકડવા ના આઈ આઈ, છોકરો આઈ, જલ્દી જાઓ, જલ્દી જાઓ, જલ્દી ટોળો તમે.
એ ખેંચી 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 જો,
આ તમે જાઓ પકડવા યાર.
પેલી આવશે એમાં હો.
એ હમણાં હમણાં તું જાની યાર, હું હારો લઈને મારે જો તું યાર.
ઉભો રે ઉભો રે, આરીએ પાડીએ, ઉભો રે.
યાર અમે તો લઈને આવી ગયો.
અહીં તો ના આયા ભેમા.
ઉપર ઉપર.
હા, જાઓ ક્યાં પર જતા હમણાં.
તો હારો જેનો પર લે ને, એને બધે છે, એને બધે છે.
એ હમણાં હું હાચી વાત હમણાં અરે દો
ઓ તારી એ પેલી બાજુ, પેલી બાજુ યાર.
હમણાં આગળ લે.
એ.
લે આ પેલા રૂમાલ લે આ લે પકડ્યો લે આઈ લે એ આઈ પકડો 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 આઈ. એ તો મારું ભલું મોનો કે જો તમારા હાથે આવે દીધી કે તમારા હાથમાં ના આવવા દઈએ અમે.
હું હમણાં શું કરું છું?
એટલે બરી લે આ આપણો શેરો ઓછો હતો, દોર ઓછો હતો એમાં.
આમાં આવી અડધા કલાકે.
એવો ને એમાં વાના પાડી હતો. લે
યાર હમણાં ચોટું નહીં.
હાલ યાદ કરા, અમે તો કરંટ આવો તો હે કોઈ દાર આવું જો લાઈટ ના થોભલા હોય ને ઈ કન કોઈ દાર પતંગ પકડવા જવું નહીં, કરંટ આવો તો રશા થઈ જવાય. હા અરે આ વધારે બે આવો.
હા, ડબલ વચિયારો.
આ તો જવા નહીં પડે. પકડ પકડ પકડ. લે લપટાઈ.
એ હમણાં હમણાં આગળ લા. ધર ધર હમણાં.
આગળ આના ઉપર ચડી જવું. આઈ એ તો જઈ લે. પેલો લપટાઈ ગયો.
હું હમણાં તું યાર
યાર યાર કહેતો ને મુજે કોના ઉપર ચડી ગયો.
મને તો પેલા છોકરાને લઈને હેડવા દે ને બોલ્યા વગર.
હા એ પેલી ફિરકી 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 લઈ લેજે, ફિરકી લઈ લેજો.
હા રે, હા ને રૂમાલજી ના સુરભાને હા ને એ રે સુરભાના હમણાં તેજી હ બરાબર.
હા ભાઈ એમની વાતો થાય
એટલે ફિરકીન દોરી લાયા, આપણને બોલાયા તો રૂમાલજીને બોલાવી લીધા.
તાન
એટલે અમન કે તમે ખાલી ખાલી કે આવા વર્ષે કે આવા આવા ચલાવા, પણ પોચ પતંગો બતાવીને કે આવા ચલાવવા, આમ પોચ પતંગો ચલાવાય?
એ નહીં આપડે તો પેલા એ છીએ તે આપડે જતા હે.
તા પછી લૂંટીને કરીશું ઉતરવાનું ભલે નહીં.
હા શું તાન લે મને તો વરે કાઢ્યો, ઓનામાં તો ભલી વાર જ નહીં કોઈ. પણ એમને આમ ધીમો રહીને રાગાને લેવા ના જવાય. પણ હરજ દીધો કાઢ્યો એ મનીમાં. એ ઓય ઓય ભાઈ ના હો.
એ રમા હે ને, આપણું કંપની પતંગ પકડી.
લે આ તું કની લાય પાહુ.
ચાલ આવ્યો. શું મારી હે? લે હાલ કપાઈ, હાલ પકડી હે.
લે તું એ વાળી છોકરાને હાલ લે ને, પરવાને તો છોકરો પકડ.
એટલે પણ કીને બોધેલી યાર, લઈ લે ને પૈસા લઈને.
હાલે ચાલ્યા. એમ ના કરાય. પકડ્યું હોય તો આપડે જો વાસો ચેવડો મોટો લાયા, એવું નહીં કરવાનું. છોકરો રાજી રાખવાનો.
અમે તો હાલ દે લે, ભૂખ પાણી વાળો હોય તો હાલ દે.
જો બે બે હોશિયારી કેસ સાહેબ.
એ કે પકડી તો નહીં તું અવાજ નો આવ્યો છે.
પકડીએ લે આ. આઈ આઈ આઈ.
આયો.
એ સુભા, આ બલૂન પકડી લાવ્યો છો. બલૂન તું તો આ ઝડપાયું. હું બલૂન બેસી ગયો.
હેલિકોપ્ટર ના લાવે?
એટલે બલૂન કેવું હોય?
અલે આ તો માછલું હતો બોલું રહ્યો.
એવું હોય?
તાનું મૂક્યું હેલિકોપ્ટર લાયા, મને એવું લાગ્યું.
માછલું માછલું હે, આ તો શાક થઈ જાય આવવાનું, ચિંતા નહીં. ત્યાં તો ઘેર લઈ દઉં નહીં.
કેવી વાતો કરો અહીંયા.
આ તો શાક બનાવી ખાઈ દીધું એટલે
કરીએ ને.
આપડે તો આવું ડરવાનું. હે એ કાપ્યો છે.
પકડ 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 પકડ, જાય ને પકડ.
તારું ભલું થાય તારે. મેં તૂટી ગયો.
હવે મુએ પકડી માછલી.
પકડીને હું લઈને આવ્યો.
આ મુએ હાલ જોઈ નહીં આવતા.
અરે આ રૂપિયા હો લીધા મેલો ને યાર.
હું હોવા લીધા?
ઓ હો લીધા.
રૂમાલજી આવું ના ચાલે યાર.
એ કાપ્યો છે.
સુભા સુભા,
ઉભા શાંતિ રાખો છો યાર. બાર તો બાર તારની ડોલ લાવ્યો હું આ તારી પેલી.
એને સુભા ચલાવવા નહીં આવવાની.
હાલો હાલો, તમને પેલા મને બે ત્રણ કાપી આવજો ને.
પણ ફિરકી ફિરકી નહીં ચાલુ, કાટી કઈ મેલતા પછી.
હા, એટલે જ મેં એકલો જ પકડી રાખ્યું. ના ના ના, એટલે જ મેં એકલો પકડી રાખ્યો.
એ તો હું કાપી નાખું કિન્ને બોધીને હાલ જ.
મને ખબર હોય ને બધાની અત્યારે.
હાલા ફિરકી તમે લાવ.
કિન્ને બોધી જવા દે.
ના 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 ના, તમે ભાઈ કાપી નાખો.
એ લાવો યાર.
ના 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 ના, બેમાજી તમે જવા દો, મને ખબર છે.
એ તાજી ફ્રેશ મચ્છી વાલે.
ઓ ના ના, આનો કપાઈ જાય તો મજા આવે. હાથમાં જો ખેંચી દે ને તો મજા આવે. આવ્યો ને મને ચરાવવા નહીં હાલતો. કાટી કરી દઉં લાગે. લાલા પકડ્યું.
બેમાજી, હું તમે ચીટકી આલું તો તમે કાટી કરો ને. હું ઓળખું ને યાર.
અરે ના કરું યાર, વિશ્વાસ નહીં યાર.
ના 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 ના
ત્યાં લાવો, નહીં બગાડું.
લે ભેમાજી, એ આમ જો ગરો લાયો હું.
ના ના ના, તાર ભાઈબંધ જોડે જા.
એટલે ભાઈ લાવ, આપણે લાવજો.
આપડે ગરાઈ ચલાવો. આર્ય ગોટી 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 ગોટી.
હાથમાં કાપે.
ભાઈ આ પૂંછડી વાળી ચલાવો. અરે આરે જો આને મું ચરાય હો. આ લાડો, આ લાડવા મું ચરાય.
તમે કિન્ને બોલો ના.
હાલે હું ખાવું ચમચા ચાલ.
હા,
આયુ આયુ, આ તો શાક બનાવીને ખાવાની મજા આવી ગઈ.
એ મેલાવજો વિનુજી. એ વિનુજી કે ડાયાજી.
એ આયો આયો.
લે જોજે ભાઈ છોકરા.
અરે આવરખ નહીં લેવું, ગળા ગળા લેવા લે.
ત્યાં તમે
એ
આ પીધો ને હું મગજ મારી કર તમારે તો શું ખાઈને આવો ને.
ઉતરો તો હાથમાં ચોક ધાબા પર ભૂ પડશો.
અરે હું લાયા તમે?
હા,
લે હું હોય.
કાપ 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 કાપ, બરાબર કાપ કાપી દી. એ વાની કાપ, વાની કાપ, બરાબર.
ના, રૂમાલે થાકી ગયું.
ઓની એ આરો ચલાવો ને એટલે ઓની કાપી નાખો.
રૂમાલથી થાકી ગયું.
તને નહીં કેતો યાર.
કાગળનું માછલી લઈને કુદામ કૂદ કરે તો શું થાય? થાકા નહીં તો.
અલ્યા, કાગળ નહીં, આ તો હવા ભરેલી આવા આવી.
મારે એ આ રોમો શું કે ખબર હે વિનુજી? રોમો એમ કે રૂમાલજીની કાપી નાખો. હવે આખી એ હોભળો ને, આખી જિંદગી ડોશી એનું કાપ કાપ કરે, એનું કોઈ નહીં, એના આવી પતંગ કાપવાની વાત કરે. એ તો કશું આવતું નહીં.
અલ્યા, તું જો બધો વચ્ચે મારી ઇજ્જત કાઢું છું.
એમાં ઇજ્જત હોય નહીં જાય, ના હોય નહીં શું તું
લે, એ ભેમાજી, આ પેલું તમારું જીવ રગડીને પેલું જીવ લે પકડો.
આમ જો યાર.
એવો ઘસી પાયો તો, એવો ઘસી પાયો તો, એટલે ઘણો જેવડો મોટો કર્યો હતો.
ગમાજી, આ 12 તારની દોરી હે, ના કપાય એવડી. સમજો, જાડી ભૂત દોર લાયો હું આખા.
શાંતિ રાખો, શાંતિ રાખો.
અરે અરે.
એ સેલો ટેપ તો હાલે. આ સેલો ટેપ આલો, ફાટી પતંગ તો આ તો.
આખો દાડો કહું હવાનો પતંગ ઉડાડે તે પેલો ભેમો ને કાળો કોલસા જેવો છે, દેખાતો નહીં.
અને કીધું તું લે મુકા દો, ના ચાલે તો કાપી નાખ્યું ને.
એ
અરે મહેમાન, એ મહેમાન હારું.
વિનુજી, ના, પેલા ભેમા ફેરી ગયો. કહું પેલી ફેરી પેલી કેવી લગાડી આવે ફેર લવલી, એ લાવી આલા, દેખાતો નહીં કાપલો તો જો
એ ગુંદર પડી છે તમારી જોડે? ગુંદર.
પેલા બાવળિયા ગુણ ચોટી હતો, લવાય નહીં.
એ, આવી ચાલે.
હા.
ના ચાલે લે એ.
માસ્તી કરી.
વાને પાછળ કાઢો કઈ.
આ શું કરી?
માપમાં રહ્યો.
સુભા.
હા, તો હું લગાવું આવું.
ફિરકી તો પકડી યાર.
બારે કાગળ ઉખેડી ગયો.
ખેંચ્યો, ભેમાજી,
એક કલાક છે માથે.
ના, ના, ઢીલું મેલો, ઢીલું મેલો. ઢીલું મેલજો.
હેમાજી, આ જો શિખર કાપનારો એવો હે ને કયા આમ તો જો કિન્ને હુંડી કાપી નાખી છે.
યાર, તમારે ચોટા જલ્દી.
પણ તમે કિન્ને જબર બોધી છે સુભા, કિન્ને તો બોધી વળે.
એ વન જેવું છે ડબલ.
તે જોરદાર છે ને યાર.
લઈ લેજે ને બે જે હોજી બે રોટલા થયા એ ઘઉંના. તો કોઈ ખબર.
ના ના નહીં. ક્યાં હવે તો કે તમારે જેવું લાયા છે.
આ જો નેચું નેચું લ્યા.
નહીં, મેં આગળ લેવા કોણ જીતું?
આ કિલા બાબાજી.
એટલે રોમાજી તો આવડે છે આવું લેતા હોય પતંગો દોરી. તમારે મને કહેવાતું નહીં.
એ લાવો.
સંભાળતી લાવતા યાર.
મોન મોન એક તો આ એક મહિના ચાલુ કર્યું તો આના આવરો ગરો થયો.
દીધો ના લશ્કર ઉપર્યું ધર્મ.
વાહ વાહ, જોરદાર હો.
ખાવાનું લઈને ફો પકડ હલાવીએ.
સુભા, રૂમાલ માછલીને ફરે ને તને કરમણીઓ કરી દે, માછલી તોડી મેલ દે.
એ હાસ્તરી નો કોઈ ખબર ના પડે.
સફર પતંગો ચલાવી યાર હો. નહીં રૂમાલજી, રૂમાલજી, તમે જબર ખુશ દેખાવ.
તમે શેતા નહીં માછલી લેવા આવ્યા, મને ખબર. ના ના ના.
ના, લઈ લે આવું એ માછલું.
ચા પીવડાવી પડે. ચા પીવડાવી પડે. નહીં બરાબર.
ના તો થોડા ઘઉં ચાર નાખો તો લ્યા. બધે મોટી ઘઉં લઈ જઈએ તો ભાઈ યાર, ડોશી રાજી જાય, બે રોટલા બનવાના.
એમને તું પહેરાવાનું કહેતો નથી.
કે
તમે ઉઘરાવા નહીં આવ્યા હતા.
જો આ એ પેલો જો પેલો યા. એ આ પતંગ છે ને, મારા જેવો જ છે.
એ રૂમાલજી,
તારું ભલું થાય તારું.
લે, રૂમાલજી પાડ. રૂમાલજી પાડી દો.
ના, પણ જપન જ ગયો. હું ઝૂલ્યા પણ આ પતંગો હું નહીં આવતો.
લે દોર લે લે, એ તોડ નાખ્યો.
આ જો ચેટલો ગુંચમ કરી નાખ્યું. લે, લે, તમને તો લ્યા, ઓને એની
ની શેકાયો રંગુ.
એ દોરની પથારી ફેરવી નાખી. મોન મોન એક તો બેન ચાર્યું તું ને એક તો જર પગમાં ને બગમાં જ્યું દોર લઈને જાઓ.
બધોયની દોરો અને બગાઈ જો દોરની તો શું હાલત થઈ હે, ઘૂંચરો ઘૂંચરો કહું.
આવા દ્યો.
આ ભેમાજી ને રૂમાલજી બે આ રૂમલ્યા બરાબર. આ ના ખાવાઈ જાય. રાખવાનું. મને ખબર હે ને આ બધા આવું જ કરવાના, એટલે આપડે આગવા હારા.
સુભા, તમારે તો દોર પતી જાય બધી, એટલે જ જવા દીધી પતંગ તમે.
જો બાર તાર હે, બાર.
બે તમે તો બધી બહુ દોર લાયા.
ના પતે યાર.
અમુક ખાલી થઈ ગઈ.
બોલો.
હું કહું, સુરભાઈ એટલા ઉડા ઉડા કરો ને, ના તો જેની કાચી કરી દો ને ચાય હાથમાં.
ટેન્શન ના લેવા, તમારે જેવું એમને કરું.
બસ તમે. જા
તમે પણ એટલા બધા તમે રહી ગયા હતા.
આ મસ્ત માં એટલું તો હજી બે જણે શાક થાય એવું તમે ખોટું ઉડાડી
ઓય, એ ચમનલાલ શું કરવા તારા?
એવું ખાવા તમે?
હા, એવું જ ખાવાનું ને.
ઓ યાર, આમાં તો સુધરો, આમાં તો સુધરો.
હા, તો ડોશી ખુશ થઈ જવા છે યાર. હા હા હા, ઉપર તો રંગબેરંગી પતંગો પતંગો થઈ ગઈ છે.
તમે ટેન્શન ના લેવા જ્યાં.
જાઓ ને હેડો યાર, ખબર ના પડી જો.
ઓય, કોના હાથમાં કાપવું હોવાનું ખરેખર.
શાંતિ રાખો, શાંતિ રાખો થોડી વાર. પછી પછી.
હા, ના સુભા, હું હાથમાં કાપું, તમે જુઓ ખાલી. એ ખેંચી લ્યા.
આ તો રોમાજીની પતંગ ના દોરી કહેવાય લે. અને જો તો ખરો લાડવો છે, લાડવો.
મોટી જાય પતંગ પેલી જાય.
નવરંગી હાથ.
એ નહીં, અવરો ડાસકો મેલ્યો અવરો.
ચો પાયું તું આવી?
હા.
તૈયાર લાયા?
ના લે, આ 2 વર્ષનું ભેગું કરેલું હો.
અરે ચોય લાયા તો રોમાજી આ?
લે આ એક ભાઈ હે ને જોરદાર આમ હાથ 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 વરે આમ દોરી પીવડાવે.
એમ નહીં, આમ માપી ના હાથ થયું.
હા, હાથ વરે દોરી ગહીન પીવડાઈ અને પછી
ઘસી.
એ પાટો છે ઘેર, પણ તમારે માપી નાલતો છે આમ રૂપિયાનો એક હાથ, રૂપિયાનો બે હાથ, એવું ને?
ઓલે પણ તમે બોલવા જ દેતા નહીં મને.
તમને ખબર તો પડતી નહીં, એવું કહેવાય
લે, આ ગધો નહીં યાર.
ઉભા રહ્યા ને યાર તમે, મારે કાપવાની એ બધી પતંગો.
અમને પેલાની હાલ અમને હાથમાં કાપી, તમારી કપાઈ જશે.
આજો મારે તમે પીવડાયેલી જ છે.
એ સુભા, પેલીની કહેતો નહીં યાર. હા, પેલી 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 ચરકા રહી એ. આ તમારો કલર ના લાગતો તો આગળ હું આવું યાર.
એ ભેમાજી, વાત કહું, આ સુરભા દોરી ચોય લાય ખબર? હોભળ્યું? ઓય, એટલે હોભળ લે યાર.
એટલે બોલો નહીં યાર.
આ સુરભા દોરી હની લાય ખબર?
ચોય લાયા?
પાડા ને બાલ હજુ પાડા લખ્યું. પાડા ને બાલ હશે યાર.
એટલે હોભળ્યું નહીં?
નહીં, પાંડા કંપની.
ત્યાં મૂકી દે તો પાડા યાર. એ આયો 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 આયો. એટલે આ કેવો ડોલમ ડોલ કર્યો? ખેતો ખેતો.
સોમલા ગોઠ માર દે.
મને લાગે કે આ હાથ તો ભાગવા.
પકડી લે. એ વિનુજી, જલ્દી ગોટ મારો, જલ્દી જલ્દી પેલો ખેંચી.
ચાલુ ચાલુ
એ જલ્દી જલ્દી, એ જલ્દી લે, ખેંચી લે, એ જલ્દી, એ જલ્દી ખેંચ પકડો, એ જલ્દી દોડ. લપટાવ, લપટાવ, લપટાવ. લે, આ તમને શેરો નહીં મળતો.
એ સુફલ આવે તો ચલા તા પતંગમાં શ્યામ નહીં યાર.
કરી લે આ.
અરે તમે, લે, એ કયો છે?
ગોમડા છેતરી ગયા.
મારી માની છોકરાને તો હાથમાં કાપી નાખ્યો.
એ રામો તો
રામો તો ગયો.
રામલો ગયો.
એ નહીં.
રામુ તો ગયો, મને ખબર હતી.
12 તારની દોરી લાયા, જાડી કપાઈ જ નહીં.
કયું પાડાના બાલ છે?
તમે જુઓ, ઓની ફિરકીની હું હાલત કરું.
અમે મેં કીધું એની કાટી કરી મેલી એટલે જાય બધું.
કાચી નહીં, સીધી આ પતરી મેલું, પતરી બધી આખી આમ પતરી કાપી નાખું.
કોઈ નહીં.
ચડાવો જ ભલે.
રોજ પતરી વાળી.
જય યારી, યારી પડી. જા! કોઈની પતંગ ના ચગવા દેવાની. આપણા ક્યાં કોઈની પતંગ જ ના ચગવી જોઈએ. શું કેવું? શું કીધું?
યા. એ ભેમાજી, આમ આવજો.
હા. ઓપરેશન નહીં કરવું હો પતંગ.
એટલે ઓપરેશન હું કરે, ખાલી આવો ધંધો શોધી લાવો તમે.
લાંબો ધંધો ચાલશે.
હા, ત્યાં આગા જાવ ને.
ઉભા તો તમે ધંધો જ જોઈએ.
ઓવે.
ધંધો જ જોઈએ હે ને?
ઓવે લે.
હા, જો લ્યો.
અલે
હા?
અલે, પણ આખી નાખી હાજી પતંગ હતી.
તમે એવું કીધું કે ધંધો શોધી લાવો, હું ધંધો શોધવા ગયો.
હું યાર.
ધંધો ના મળે, પતંગ મળી.
12 તારની દોરી હે ભાઈ, કેટલા તારની? 12 તાર. ગાડી જો દોરી કપાતી હે મારી યાર. કોઈની ના મેલું, આજ આખી રાત ચડાવું. પાછી દેખાય ને તો સુધી કોઈની પતંગ લેવા ના દઉં.
આજ.
ઓ વિનુજી, ચમનજી.
હા.
ઉભારી કાપો, કોઈ કાપતા નહીં હો.
હાથમાં જ બધાની કાપવાની.
હાથમાં જ ગયા તો. બધાની કાપવાની ભાઈ, 12 તારની રહી.
આખી જિંદગી
આપણે 6 તારની પણ ઘસી લઈ લે.
લે એ.
ઘસીને જ લઈ
લાવ, મારે જોઈ લાવ, હું મીકવા દઉં.
આવું લે.
તમે પકડો.
ચલો ટોપ લગાવી દઈએ થોડી.
નહીં લગાવી, તમે પકડવાનો લ્યો.
પેલું ગોળ ગોળ ના પડે બહુ.
ના, નહીં, એટલે તમે શીરો પકડજો. ખબર ના પડી. આ બાજુ રહ્યા.
12 તાર છે ભાઈ. ભાઈ ભાઈ, કેટલા તારા? 12 તાર ના કપાય. આવા બધા કાવેતરો પતંગ આપડી.
એને શું કરું અર્જુન?
હા, સુરભા ચાના ચડાવો. તમે ચડાવી દીધી, તમે ચાર ના આયા.
અરે આ હું હવાનો આ ભાઈ ભૂલ પતંગ પકડતો હતો એ બૂમ પાડીને બોલાવ્યો, એના કરતા મેં ભૂલ પકડ પછીથી પકડાઈ હોય.
પણ એના જોડે થોડું લોકે કરી હેડો, આપણે બધા ભૂયા.
એ રમાજી, હા, કશું
હા હા.
રોમાજી ચારના પતંગ
હેલો, કશું ચલાવું હેલો.
એ રૂમાલજી, રૂમાલજી.
એને એકલા ચલાવવા દ્યો.
અરે ઉભા રહ્યો.
એ રૂમાલજી, રૂમાલજી.
હા.
ના હાલે તો પછી.
એ હું અમે ચલાવ દો આપણે, હેલો.
ના ના, ડાયરેક્ટ પથરી મેલીને આવીએ અમે ભેમાજી.
આપણે કોણ ઉતરાયણ આપણે પોતાની લઈને આવી આવું છું, લોકો તો માગવાનું. હેલો.
અમે પણ ભેમાજી બે આયા, એની ફિરકીની પથારી ફેરવીને આવીએ.
કોઈ ચગાવવા તો આવતા નહીં તો કરવાનું.
લે, અમે- ભેમાજી બે તમે જો એની પથારી ફેરવીને આવીએ.
હેલો.
હા. ધીમા રહીને. ભાઈ. એમ નહીં ઓય, એમ નહીં કરવાનું. જો આભાર, પેલું છોકરું હોય ને એના જોડે ફિરકી લઈ લેવાની કે છોકરા જજે ને આજે પાણી ભરી આવજે, પીવું હોય એમ કરીને એના જોડે ફિરકી લઈ લેવાની અને પછી ધીમા રહીને કાટી કરી દેવાની.
એવું કર્યું?
હા, પેલું ડાયરેક્ટ ખબર પડી જાય.
એ લાય છોકરા સાફ કરે તું પોણી બોલી લે આપણે પીએ. સુરભા ગાયો તો.
સુભા, પેલી પેલી ભરે પેલી દોર સુરો યાર, પેલી નેટી નેટી નો વાડો દોર સુરો થોડી.
છોડ દો, છોડ દો.
હા.
આને કાપી નાખતા.
હા.
ચાલો ચાલો ચાલો.
ઊંચી ના થવા દેશો.
ઊંચી જ ના થવા દો જો. એટલે ને એટલે એ હા, બરોબર, બરોબર.
ના દોર જા હું યાર.
પડ્યું ને, પડ્યું.
તમામ જ બેઠા
લે, ભરા, ભરા, ભરા.
આયો મારો વિફરેલો વાઘ આયો. વાહ મારા સુરભા, વાહ વાહ મારું વારસદ.